શિવ ભક્તિ ગંગા ચેનલમાં સર્વ ભક્તોને ઓમ નમઃ શિવાય. અત્યારે પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, કારણ કે આવો પવિત્ર શ્રાવણ મહિનો 72 વર્ષે આવ્યો છે. તો આ શ્રાવણ મહિનામાં મહાદેવની ઉપાસનાનો ખૂબ મહિમા બતાવ્યો છે. તો મહાદેવજીને પાર્વતી પ્રશ્ન કર્યો ભગવાનને કે પ્રભુ, તપરૂપ મૂર્તિ કઈ? તો મહાદેવજી કહે છે કે દેવી, તપરૂપ મૂર્તિ માટીની. કે માટીની શા માટે? કે પોતે સ્વયં બનાવી, સ્વયં પૂજન કરી અને સ્વયં વિસર્જન કરે. તો પાર્થેશ્વરનું પહેલું પૂજન જો કર્યું હોય તો વિષ્ણુ ભગવાને કર્યું છે. તો બીજું પૂજન વિષ્ણુ ભગવાનને બે રૂપની ઈચ્છા થઈ, નર અને નારાયણ. તો નર અને નારાયણના રૂપમાં પાર્થેશ્વર સેંકડો બનાવ્યા વૈદિક આશ્રમમાં અને ઉર્વશી એની પરીક્ષા કરવાયા. રામચંદ્ર ભગવાને પણ પાર્થેશ્વરની બાર રીતિનું એક લિંગ બનાવ્યું અને એનું અનુષ્ઠાન કર્યું છે. તો આનો મહિમા અજબ છે. રાવણની માતા પણ નીતિ હાથમાં પાર્થેશ્વર બનાવી અને લંકામાં પૂજન કરતા પાર્થેશ્વરનું, તો 100 મહિનાનું અનુષ્ઠાન એમને પણ કર્યું છે. અને ઔરંગાબાદમાં પુષ્પેશ્વર મહાદેવ, ત્યાં પણ પાર્થેશ્વર રોજ 108 બનાવતા અને એનું પૂજન કરતા. અને આધ્યાત્મિક રામમાં એક લેખ બતાવ્યો છે કે રામચંદ્ર ભગવાનના જન્મ પહેલા માં કૌશલ્યા અને દશરથ રાજાએ એક મહિનો 108 માટીના લિંગ બનાવી અને એનું પૂજન કર્યું છે. આનો પૂજનનો મહિમા ન કહીએ એટલો બધો. કૃષ્ણ ભગવાને પણ જાંબુવંતને દીકરો નહોતો, દીકરા માટે હઠ કરી ત્યારે એ હિમાલયમાં જાય છે, ઉપમયન સદગુરુ કર્યા અને પાર્થેશ્વર બનાવી અને એનું પૂજન કરી અને શામ નામના દીકરાનું પ્રાગટ્ય કર્યું. કોઈ પણ જીવાત્મા આ પાર્થેશ્વરનું પૂજન કરી શકે. આમ પાર્થેશ્વર પૂજનમાં કોઈ પણ પ્રકારનો દોષ નથી. બધી જ્ઞાતિના ભક્તો પાર્થેશ્વર બનાવી શકે, માટીના બનાવી શકે છે, રેતી માટીના બનાવી શકે છે, ઘઉંના લોટના બનાવી શકે છે, ફળના બનાવી શકે અને જુદી જુદી પ્રકારના બનાવી અને પૂજન કરી શકે અને ભાવથી પૂજન કરી અને ભાવથી વિસર્જન કરે છે. આની પૂજામાં કોઈ દોષ નથી એવા વિધાન શાસ્ત્રમાં બતાડે છે અને દરેક જ્ઞાતિના આનું પૂજન કરી શકે છે. રામચંદ્ર ભગવાને પણ આ પૂજા કરી છે એવો પણ ઉલ્લેખ આધ્યાત્મિક રામાયણમાં બતાડે છે. ઔરંગાબાદમાં પછી સોમનાથની અંદર સેંકડો શિવલિંગ બનાવ્યા અને 7 કરોડ મહામૃત્યુંજયનું અનુષ્ઠાન કર્યું અને ચંદ્રને શ્રાપ આવ્યો, એ શ્રાપમાંથી મુક્ત કરવા માટે પાર્થેશ્વરનું એને પૂજન કર્યું છે. અને એનો મહિમા આપણે કહી ન શકીએ એટલો બધો મહિમા છે પાર્થેશ્વરનો. અને રામેશ્વર પછી બીજો નંબર આવે છે ત્રંબકેશ્વર મહાદેવનો. ત્રંબકેશ્વરમાં પણ પાર્થેશ્વરની પૂજા કરી છે. ત્રંબકેશ્વરમાં મહાદેવની અંદર ગૌતમના પત્નીએ સેંકડો શિવલિંગ બનાવ્યા, 99 દુકાળ પડ્યા અને પતિ ધર્મપાળી નિત્ય પાર્થેશ્વર બનાવતા હતા. અને પાર્થેશ્વરના પ્રતાપથી ત્યાં મા ગંગા પ્રગટ થયા અને ત્યાંથી બાણ ગંગા કહેવાની. બાણ ગંગાનો મહિમા પણ આજે અદ્ભુત એમને વધાર્યો. તો પાર્થેશ્વર હર કોઈ બનાવી શકે. પાર્થેશ્વરમાં 1 ઇંચનું લિંગ બનાવો એ કનિષ્ઠ કહેવાય, 3 ઇંચનું લિંગ બનાવો એ ઉત્તમ શાસ્ત્રમાં બતાવે છે. અને એથી ઉત્તમ અર્જન્ટ આપણે ફળ પ્રાપ્ત કરવું હોય તો 12 આંગણનું લિંગ બનાવી, વેચ સવા વેચથી બનાવી અને એનું પૂજન કરી છે. ભાવથી પૂજન કરી અને એનું ભાવથી વિસર્જન કરે છે. કોઈ નદી, સરોવર, વાવ, કૂવો, તળાવ એની પધરાવી શકે. અને માટીનું લિંગ બનાવેલું હોય એ માટીની અંદર એ માટી વિલીન થઈ જાય છે જળની અંદર, એનો મહિમા શાસ્ત્રમાં ખૂબ બતાડ્યો. અને ચોખાથી પૂજા કરવા માટે સર્વ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. બીલીપત્ર ચડાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે. ધરો ચડાવવાથી આયુષ્યની પ્રાપ્તિ થાય છે. અને તલ ચડાવવાથી ગ્રહ શાંતિ થાય છે. અડદ ચડાવવાથી ગ્રહ શાંતિ થાય છે. ફૂલ ચડાવવાથી આપણું જીવન સદાય ખીલેલા ફૂલ જેવું રહેતું હોય છે. અને પાર્થેશ્વર ઉપર જળ પણ ચડાવાય છે, દૂધ ચડાવાય છે, દહીં ચડાવાય છે. આ બધા વિધાન શાસ્ત્રમાં બતાડે. શેરડીનો રસ ચડાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે. સાકરનો રસ ચડાવવાથી પણ ધનની પ્રાપ્તિ થાય છે. ઘી ચડાવવાથી અઢળક ધનની પ્રાપ્તિ થાય છે. આ બધું પૂજન આપણે કરી અને પાર્થેશ્વર પૂજન નિત્ય કરવું પડે. કારણ શ્રાવણ મહિના સિવાય એ માગશર મહિનામાં પણ આ થઈ શકે છે. ભગવાન પ્રશ્ન કર્યો કે પ્રભુ, તમારો પવિત્ર મહિનો કયો? તો ભગવાન કે મહિનામાં માગશર હું છું, નદીઓમાં ગંગા હું છું, મંત્રમાં ઓમકાર હું છું. અને માગશરમાં પણ પાર્થેશ્વર પૂજન કોઈ પણ વ્યક્તિ કરી શકે. આમાં જુદા જુદા વિધાન શાસ્ત્રમાં બતાવ્યું ક્રમ પ્રમાણે પડવેના દિવસે એક બનાવવું, બીજની દી બે બનાવવા, ત્રીજની દી ત્રણ બનાવવા, અને આ રીતે ચડતો ક્રમ રાખી અને પૂનમે 15 બનાવવાના અને પૂનમથી પાછો નીચો ક્રમ આવે, પછી પડવીથી 1 2 એ પણ ચડતો ઉતરતો ક્રમથી પણ પાર્થેશ્વર બનાવી શકાય છે. અને ભાવથી બનાવી, ભાવથી પૂજન કરી અને ભાવથી દરેક એમ વિસર્જન કરી અને ધન્યવાદને પાત્ર. કારણ પાર્થેશ્વરના મહિમા કોઈ પણ વ્યક્તિ કરે અને ટૂંકા ગાળામાં એનો અનુભવ મહાદેવનો થતો હોય છે અને મહાદેવ ખૂબ રાજી થતા હોય છે. અને કુસુમેશ્વર મહાદેવમાં કુસુમાના દીકરાને ભગવાન મહાદેવ સજીવન કર્યો, કારણ કે એનું વ્રત હતું અને 108 પાર્થેશ્વર બનાવતા, જળમાં પધરાવતા. એની સ્વાયથે એક દિવસ છોકરાને કપ તરવારથી મારી અને કટકા કરી અને જ્યાં શિવલિંગ પધરાવતા ત્યાં એને પધરાયો અને મહાદેવ પ્રગટ થયા. હવારમાં શિવલિંગ પધરાવા ગયા હતા અને મહાદેવ એના દીકરાને સજીવન કર્યો અને ઉત્તમ એને વરદાન આપ્યું. અને બીજું પાર્થેશ્વરનો મહિમા શિપ્રા નદીના કાંઠે ઓમકારેશ્વર મહાદેવમાં પણ બધા બ્રાહ્મણો ભેગા થઈ અને પાર્થેશ્વરની પૂજા કરતા હતા અને મહાકાલને પ્રગટ કર્યો છે. શિપ્રામાં પણ ભરવાડના છોકરાએ પાર્થેશ્વર બનાવી અને શિપ્રાના કાંઠે વાડામાં મહાદેવને એક લિંગ બનાવી અને પૂજા કરતો અને 12 કલાકમાં મહાદેવ પ્રગટ કર્યા અને ઉત્તમ વરદાન આપી અને એને મોક્ષને પ્રાપ્ત કર્યો. હનુમાનજી પ્રગટ થયા અને હનુમાનજી પણ વરદાન આપ્યું એ બ્રાહ્મણના છોકરાને કે જા, તું શ્રીધર નામનો બ્રાહ્મણ છું અને આગલા જન્મમાં તું એક નંદ રાજા બની 9 લાખ ગાયનો ધણી બની. પાર્થેશ્વરના મહિમાથી એ 9 લાખ ગાયનો માલિક બન્યો છે. આ તાકાત પાર્થેશ્વરમાં છે. અને પાર્થેશ્વરના દીપમાં પણ મહાત્મ છે. અને 108 દીપ પ્રગટાવી અને પાર્થેશ્વર પ્રકાશ કરવાથી માનવ ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરતા હોય છે. સિદ્ધિ પ્રાપ્ત કરી અને પરમાત્માને પ્રાપ્ત કરી. આપણે સિદ્ધિમાં ફસાવાની કોઈ જરૂર નથી. આપણે પરમ તત્વને પામવા માટે પાર્થેશ્વર બનાવવાના છે. પરમ તત્વને પામવા માટે આપણે ધન ધાન તો કોઈ ખૂટશે નહીં, પણ એક વસ્તુ ખાસ સમજવાની કે કોઈ વાસનાયુક્ત આપણે બની અને પાર્થેશ્વર બનાવવાના અને મનવાંછિત ફળ આપે છે. પરમાત્માને આપણે અંતર્યામી કહે છે. દરેકના અંતરને પરમાત્મા જાણે છે કે આને શેની જરૂર છે, આને શું આપણે આપવું. અંતર્યામી શબ્દ આપણે ખોટો ન પડે એટલા માટે બહુ માગણી ન કરવી. જો ભગવાન આગળ બહુ માગ્યા કરવી તો માગવાથી આપણી કેપેસિટી ઘટે. કોઈ પણ વ્યક્તિ પાસે ઘડીએ ઘડીએ આપણે પૈસા માગી કે મને 5,000 આપ, 10,000 આપ, તો આપણી એના સંબંધ તૂટે છે. એ રીતે પરમાત્મા પાસે આપણે પાર્થેશ્વર બનાવી બહુ માગવાનું. સંતાન પ્રાપ્તિ માટે કોઈ પણ જીવાત્મા પાર્થેશ્વર બનાવી અને કણકી વગરના આખા અક્ષત ચડાવી અને પરમાત્માને પ્રાપ્ત કરી અને મન વાંછિત ફળ પ્રાપ્ત કરી શકે છે. આવો મહિમા શાસ્ત્રમાં પાર્થેશ્વરનો બતાડે છે. અને સેંકડો શિવલિંગ બનાવો, આનો મહિમા બહુ છે. એક બનાવો, બે બનાવો અને ઘણા નીતિ બનાવી અને અંજળ દેતા હોય. અને પાર્થેશ્વર બનાવવા માટે બીલીના વૃક્ષ નીચે પણ બનાવી શકાય. વધુ વધુ મહિમા બીલીના વૃક્ષ નીચે બનાવો. પાર્થેશ્વરની માટી લાવવા માટે એક સરોવરની માટી લાવો, કોઈ તળાવની માટી લાવો, વાવ કૂવાના ગાળની માટી લાવો અને એ માટીની અંદર કોઈ ભસ્મ કે અગ્નિની ભસ્મ નાખો, બીલીપત્રની ભસ્મ નાખો, ગંગાજળ નાખો, અત્તર નાખો, આ બધું મિક્સ કરી ગાયના ખેલાની માટી લાવો અને ઘોડાના ખેલાની માટી લાવો. કારણ કે ઘોડો એક વખત વિષ્ણુ ભગવાન બન્યો હતો અને ઘોડી માં લક્ષ્મી બન્યા હતા, એટલે ઘોડાના ખેલાનું માટી અને ગાયના રૂવાડે આવડે 33 કોટી દેવતાઓ છે, એટલે ગાયના ખીલાની માટીનો આપણે ઉપયોગ કરીશું. ગૌખળનો પણ ઉપયોગ કરાય, ગાયના સાણની ભસ્મનો ઉપયોગ કરાય. અને પછી તો ભાવની પ્રધાનતા છે. જો ભાવ હોય તો બધું છે, અને ભાવ ન હોય તો મોટું લિંગ બનાવો કે નાનું બનાવો તો એનો કોઈ અર્થ જ નથી. માટે પ્રધાનતા ભાવની છે. એક બનાવો કે હજાર બનાવો કે સેંકડો બનાવો પાર્થેશ્વર, પણ મહિમા તો ભાવનો છે. ભાવ હોય તો એનું ઉત્તમ ફળ તમને પ્રાપ્ત થતું હોય. ફળની તમે વાસના ન રાખો છતાંય ફળ ભગવાન પરમાત્મા તમને આપતા હોય. પાર્થેશ્વરનો મહિમા પાર્થે આ પ્રમાણે હોય. આપણે ભસ્મનું લિંગ પણ બનાવી શકાય. ભસ્મનું પાર્થેશ્વર બનાવે. રાવણની માતા લોટના પાર્થેશ્વર બનાવી અને અનુષ્ઠાન કરતા હતા. દેવતા બધા ધરુજવા મંડાણા કે જો રાવણની માં 6 મહિના પાર્થેશ્વર બનાવે તો આખી વિશ્વની સત્તા રાવણના હાથમાં છે. તો ઇન્દ્ર ભગવાન વિષ્ણુ ઇન્દ્ર બની અને ગયા હાથમાં લોટનું પાર્થેશ્વર બનાવી અને પૂજન કરતા હતા. તો પાર્થેશ્વરને ધોલ મૂકી દરિયામાં ફેંકી દીધું અને માછલા ખાઈ ગયા. રાવણની માતાએ હટ કરી અને બેઠા છે, રુદન કરે છે. ઘરે આવવાની વાર લાગી. રાવણ ત્યાં જાય છે, મા તમે રુદન શા માટે કરો છો? કે મારું પાર્થેશ્વર કાળા માથાનો ઇન્દ્ર આવી અને ફેંકી દીધું છે. તો ઇન્દ્ર કહેશે કે મને ઇન્દ્ર આવ્યો તો નહીં, કે રામ કે ઇન્દ્ર નહીં, એ હરિ હોય અને હરિએ જ આ કાળું કામ કર્યું હોય તો મને મારું લિંગ લાવી દે. તો કે છે માં તમે રુદન છોડી દો અને પાર્થેશ્વર તો લોટનું હતું, લોટનું લિંગ તો માછલા ખાઈ જાય અને સમુદ્રમાંથી પાછું ના આવે. તમે કહેતા હોય તો અનુષ્ઠાન કરું, હિમાલયમાં જાઉં અને મહાદેવનું આખો હિમાલય આપણે લંકામાં ખડો કરી દઉં. આ તાકાત છે પાર્થેશ્વરમાં. અને નિસંતાન દંપતી માટે સાત ધાનનું પાર્થેશ્વર બનાવવાનું શાસ્ત્ર બતાવ્યું છે. કોઈને સંતાન ન થતા હોય સાત ધાનનું બનાવે અથવા ચોખાના લોટનું બનાવે, ઘઉંના લોટનું બનાવે અને 12 આંગળનું બનાવે તો પણ ચાલે, પણ એનું શાંતિ વિસર્જન કરવું. અને ગોળના પણ પાર્થેશ્વર શાસ્ત્રમાં બતાડે, તમે ગોળનો લાવો, કિલોનો રવો અને એની તમે પાર્થેશ્વર પૂજન કરી અને પરમાત્માની પ્રાપ્તિ કરી છે. ધરનું પણ પાર્થેશ્વર બનાવે છે, ફળનું પણ બને છે, કોઈ પણ વસ્તુનું પાર્થેશ્વર, ઘીનું પાર્થેશ્વર બને છે, માખણનું બને છે, દહીંનું બને છે અને ગાયના ગોબરનું પણ પાર્થેશ્વર બને છે. ગાયના ગોબરની નીચે પડવા દે, ગાયનું સાણ છે એક ત્રાંબાના પાત્રમાં ઝીલી લેવાનું અને એનું પાર્થેશ્વર આપણે બનાવી એનું પૂજન કર્યું તો મન વાંચિત ફળ પરમાત્મા પ્રાપ્ત આપણે કરાવતા હોય છે. આવો મહિમા શાસ્ત્રમાં પાર્થેશ્વરનો બતાવ્યો છે. પાર્થેશ્વર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.